અંકલેશ્વર જીઆઈડીસીના આધ્ય એવા ડીએ આનંદપુરાની સ્મૃતિમાં અંકલેશ્વર ઇન્ડસ્ટ્રીયલ ડેવલપમેન્ટ સોસાયટી સંચાલિત ડીએ આનંદપુરા કલ્ચરલ એન્ડ સ્પોર્ટ્સ સેન્ટર ખાતે તારીખ અઠ્યાવીસમી જાન્યુઆરી રવિવારના રોજ આંતરરાષ્ટ્રીય મેરેથોન રેસનું આયોજન કરવામાં આવ્યું છે આ મેરેથોનમાં અંકલેશ્વર ભરૂચ ઝઘડિયા દહેજ પાનોલી સાયખા વિલાયત જેવી અનેક જીઆઈડીસીના એસોસિએશન વિવિધ કંપનીઓના સહયોગથી મેરેથોન યોજાશે આ મેરેથોનમાં એકવીસ પોઈન્ટ પાંચ કિલોમીટર અને દસ કિલોમીટરની સમયબદ્ધ દોડ પાંચ અને ત્રણ કિલોમીટરની ફન રનનું આયોજન કરવામાં આવ્યું છે મેરેથોનના રૂટ પર દસ હાઇડ્રેશન પોઈન્ટ બ્યુરોને સહાયરૂપ એવી પ્રોટીન ગ્લુકોઝ સામગ્રી આપવામાં આવશે આ સમગ્ર આયોજનમાં દિનેશ પટેલ સુભાષ પટેલ પરેશ પટેલ દીપક રૂપારેલ અશોક પંજવાણી ભરત પટેલ કૃષ્ણ મહારાઉલજી અર્પણ સુરતી અને નરેન્દ્ર ભટ્ટનો સહયોગ સાંપડ્યો છે भट्ट नो सहयोग सांपड़ियों से अंकलेश्वर मैराथन हम करने जा रहे हैं सेकंड टाइम और मुझे उम्मीद है कि इसमें से जो भी सरप्लस फंड होगा तो उसे स्पोर्ट्स कॉम्प्लेक्स को चलाने में हमें हेल्प मिलेगी और मैं हमारे आनंदपुरा साहब का ये ड्रीम था उसकी मेमोरी में ये इवेंट हो रहा है हमारे प्राइम मिनिस्टर नरेंद्र मोदी के जो ड्रीम्स है उनके ड्रीम्स को देखते हुए ये हम लोग कर रहे हैं हमारे विकसित गुजरात को और विकसित इंडिया को आगे बढ़ाने के लिए ये प्रोजेक्ट हो रहा है तो मैं उम्मीद करता हूँ कि सारे अंकलेश्वर और भरूच के पार्टिसिपेंट्स इसमें आएंगे और एक ऐसा एग्जाम्पल करेंगे गुजरात लेवल नेशनल लेवल कि अंकलेश्वर इज़ शाइनिंग अंकलेश्वर का ब्राइट फ्यूचर है थैंक यू वेरी मच